અમદાવાદના શાસ્ત્રી બ્રિજનું ફરી એકવાર સમારકામ થશે. વિશાલા ખાતેના શાસ્ત્રી બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. R and B વિભાગ દ્વારા આ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. અંદાજિત સાડા છ કરોડના ખર્ચે આ બ્રિજનું સમારકામ કરવામાં આવશે. પંદર મહિના બંધ રહ્યા બાદ છ મહિના અગાઉ જ આ બ્રિજને ખોલવામાં આવ્યો હતો. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ સીએમએ તમામ બ્રિજની ચકાસણીના આદેશ આપ્યા છે.
પાદરાના ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ તમામ બ્રિજોના સ્ટ્રક્ચર અંગેનો રિપોર્ટ સબમિટ કરવા માટે આદેશ કરવામાં આવ્યો હતો. ત્યારે અમદાવાદના વિશાલા જે બ્રિજ, જે શાસ્ત્રી બ્રિજ છે, તેને પણ હવે ફરીવાર રિપેર કરવાનો આદેશ જે છે તે કરવામાં આવ્યો છે. અમદાવાદ અને મેઇન હાઈવેને જોડતો જે આ વિશાલા બ્રિજ છે, શાસ્ત્રી બ્રિજ જે કહેવાય છે, જે ખાસ કરીને જર્જરિત થયો હતો અને પંદર મહિના સુધી આનું કામ જે છે તે ચાલ્યું હતું, પરંતુ હવે ફરીવાર તેને રિપેર કરવાનો નિર્ણય જે છે તે કરવામાં આવ્યો હતો. ગંભીરાની દુર્ઘટના બાદ તમામ બ્રિજોના સ્ટ્રક્ચરને લઈને તપાસણીના આદેશ જે છે તે કરવામાં આવ્યા હતા અને આરએનબી વિભાગ દ્વારા આ બ્રિજની ચકાસણી જે છે તે કરવામાં આવી છે અને ફરી એકવાર છ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાના ખર્ચે ફરી એકવાર આ બ્રિજનું રિપેરિંગ કામ જે છે તે કરવામાં આવનાર છે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ ચીજ એ છે કે આ પચાસ વર્ષથી પણ જૂનો આ બ્રિજ છે અને ખાસ કરીને જ્યારે પંદર મહિના સુધી અમદાવાદ શહેરીજનોને હાલાકીઓનો સામનો કરવો પડ્યો હોય, આ બ્રિજનું સમારકામ કરવામાં આવ્યું હોય ને હજુ તો છ થી આઠ મહિના પહેલાં જ આ બ્રિજને ફરી એકવાર શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે પણ આના સ્ટ્રક્ચરને લઈને, આના સ્ટેબિલિટીને લઈને સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા છે, કારણ કે અનેક જગ્યાઓ ઉપર પોપડાઓ જે છે તે પડવાની શરૂઆત થઈ ગઈ છે, સળિયાઓ જે છે તે પણ જોવા મળી રહ્યા છે. એટલે આનું રિપેરિંગ શું કરવામાં આવ્યું અને કયા પ્રકારથી કરવામાં આવ્યું તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. બેરિંગની જે છે તે પણ કામગીરી કરવામાં આવી હતી, સાથે સાથે રેલિંગની પણ જે છે તે નવી નાખવામાં આવી છે, પરંતુ જોઈએ તે પ્રકારનું કામ જે છે તે હજુ પણ થયું ન હોય તેમનું તેમ લાગી રહ્યું છે અને તેના જ કારણે આરએનબી વિભાગની ટીમ દ્વારા આનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. ઇન્સ્પેક્શન બાદ તેમાં ફરી એકવાર જે છે તે રિપેરિંગ કરવા માટે જે છે તે જણાવવામાં આવ્યું છે અને અંદાજિત છ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાના ખર્ચે ફરી એકવાર આ બ્રિજ જે છે તે રિપેર કરવામાં આવશે અને રિપેરિંગ દરમિયાન ફરી એકવાર આ બ્રિજ બંધ રહેશે તો પૂર્વ અને પશ્ચિમને જોડતો જે આ બ્રિજ છે તેના કારણે અમદાવાદના શહેરીજનોને ફરી એકવાર હાલાકીનો સામનો કરવો પડી શકે છે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.